લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારું એક નવા વિડીયોમાં. તો આ બેને આ વિડીયોમાં મેલડી માતાજીનું એક એવું ગીત ગાયું છે જેને તમારે એકવાર જરૂર સાંભળવું જ જોઈએ. અને આ ગીત તમે સાંભળશો એટલે તમને પણ ખૂબ મજા આવશે અને તમે પણ એમ જ કહેશો કે ના, ખરેખર આ બેને ખૂબ જ સરસ ગીત ગાયું છે. તો હમણાં જ આગળ તમને આ વિડીયોમાં આ બેને ગાયેલું મેલડી માતાજીનું આખું સોંગ સંભળાવવાનો છું. પણ તેની પહેલાં તમે જો આ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, જેથી જ આવા જ વાયરલ થતા વીડિયો તમને આ ચેનલ ઉપરથી મળતા રહેશે. અને સાથે જો તમને આ બેનોનો અવાજ પસંદ આવે તો આ વિડીયોના લાઇક જરૂરથી કરી દેજો અને તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર પણ જરૂરથી કરજો. તો હાલો અમે સાંભળીએ આ બેનોનું આખું ગીત.
લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે માં મેલડીના રાજમાં. હે લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે માં મેલડીના રાજમાં.